ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી રાઈ. એ આપણે સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે હિંગ ઉમેરીશું. 4-5 આપણે લસણની કલિયા લીધી છે. સારી રીતે આપણે પકાવીશું. પછી એનામાં આપણે ઉમેરીશું ડુંગળી. આપણે એક ડુંગળી લીધી અને આવી રીતે સુધારી દીધી છે. પછી આપણે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી સારી રીતે બ્રાઉન થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણે ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું કે આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો હવે એને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. થોડાક આપણે તેલમાં સારી રીતે પકાવીશું. 2-3 મિનિટ સુધી આપણે ટિંડોળા પકાવીશું. ટિંડોળી અને સ્વાદ અનુસાર મીઠું. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે 2 મિનિટ સુધી આપણે તેલમાં પકાવીશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયું છે ટિંડોળા. આવી રીતે તમે જોઈ શકો. હવે એનામાં આપણે ઉમેરીશું 2 મરચાં લીધા છે અને 1 ટમેટું લીધું. સારી રીતે મિક્સ કરી નાખીશું. તમે આવી રીતે ક્યારે પણ બનાવ્યું હશે અને જે બનાવ્યું હોય તો જે હું બનાવું છું એની રીત એ તમે આવી રીતે જો બનાવશો તો એનો ટેસ્ટ બહુ સ્વાદ અલગ રીતે આવશે, જે તમને બહુ જ મજા આવશે જમવામાં. મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. તેલમાં થોડાક આપણા ટમેટા પાકી જાય સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે ટમેટા પણ પાકી ગયા છે, તમે જોઈ શકો છો આવી રીતે. હવે આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે પાકી ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી ધાણા પીસેલા અને અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલો આપણે લાલ મરચાં લીધા છે અને 1 ચમચી આપણે જીરો લીધો છે. હવે આપણે બધા એનામાં આપણે 1 ચમચા જેટલું પાણી ઉમેર્યા બાદ આપણે મિક્સ કરીશું. તો સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મસાલો આપણો થોડુંક તેલમાં સારી રીતે પાકી જાય. થોડાક આપણે લીલા ધાણા છાંટીશું. ટમેટાને આપણે બધા આવી રીતે ચમચાની મદદથી જોડી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે એક કટોરી પાણી લીધું છે અને પછી આપણે મિક્સ કરી. ફ્રેન્ડ્સ, એનામાં 1 કટોરી જેટલું પાણી ઉમેરી નાખ્યું છે. હવે આપણે 2 મિનિટ સુધી એને આપણે પકાવીશું, જ્યાં સુધી પાણી સારી રીતે શોષી ન. પાણી આપણી શાક જે આપણે શાક બનાવ્યું છે ટીંડોળાનું, એ પાણી આપણે ચૂસી લેશે અને એ તેલ મૂકશે ત્યારે સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર. 2 મિનિટ સુધી આપણે પાકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે ટીંડોળાનું શાક, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. આ રેસીપી તમને જરૂર, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. અને જે સબસ્ક્રાઈબ અને લાઈક અને એનામાં જે બેલ આઇકન આવે છે એને પણ તમે જરૂરથી દબાવજો. જો હું તમારી સાથે રેસીપી શેર કરું છું એ રેસીપી તમારા કાને પહોંચી આવે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જરૂર લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.
જેટલો તેલ લીધો છે અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં ઉમેરીશું 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી હિંગ. બંનેને સારી રીતે ફૂટવા દઈશું. આપણે રાઈને સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું મીઠો લીમડો અને પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા. તો આવી રીતે આપણે સુધારી લીધા છે. આપણે આજે બનાવીશું બટેકા અને લીલા મરચાંનું શાક. તમે એને સંભાર્યો પણ કહી શકો છો અને શાક પણ કહી શકો છો. તો આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી નાખીશું અને બટેકાને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. ફક્ત 3-4 મિનિટોમાં તો ફ્રેન્ડ્સ તૈયાર થઈ જાય છે. અને હવે આપણે તીખા મરચાં લીધા છે, મેં 4-5 લીધા છે અને આવી રીતે આપણે સુધારી લઈએ. તો બંનેને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને મીઠું આપણે ઉમેરી નાખ્યું છે. હવે હળદર ઉમેરીશું થોડી, પછી આપણે ફરીથી મિક્સ કરીશું. તો બટેકા આપણા તેલમાં થોડા થોડા પાકી ગયા છે અને હવે હળદર બી આપણે ઉમેરી આપણે બટેકામાં સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે બટેકા સારી રીતે પાકી જાય. અડધો મૂક્યો છે અને થોડુંક આપણે રાખી દીધું છે પાણી. હવે આપણે 3 મિનિટ સુધી એને આપણે પકાવીશું. બટેકા જે આપણે પાણી ઉમેર્યું છે એ સારી રીતે ચૂસાઈ જાય. બટેકા એ 3 મિનિટ થઈ જશે, બિલકુલ તૈયાર થઈ ગયું છે મરચા અને બટેકાનું શાક. હવે એનામાં આપણે ઉમેરીશું આપણે લીલા ધાણા. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે કમ સમયમાં અને તમે સાંજના માટે આવી રીતે બનાવો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકાનું શાક. એ સંભારો પણ તમે કહી શકો છો, ખીચડી, ચોખા કે તમે ચાવલ સાથે એને ખાઈ શકો છો. આ શાક, આ રેસીપી તમને બહુ જ પસંદ આવશે. તમે એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો. હું જો બી તમારી સાથે રેસીપી બનાવું એ હું તમારે કને પહેલે પહોંચી આવે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ. પાણી ઉમેરીશું, જેટલી આપણી દૂધી પલળે એટલી બાફવા આપણે રાખી દઈશું. ત્યાં સુધી બાફાય ત્યાં સુધી એનો આપણે મસાલા. આપણે એક મિક્સરના ડબ્બાનો કોપ લીધો છે અને એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં જે મેં તીખા લીધા છે અને એક ટમેટું લીધું છે અને લસણની કલી આપણે 3 લીધી છે. 1 ચમચી આપણે ધાણા લઈશું, આધી ચમચી આપણે હળદર લઈશું, આધી ચમચી આપણે લાલ મરચાં લઈશું જે આપણે મોરા લીધા છે. હવે આપણે થોડુંક એનામાં પાણી ઉમેરીશું. તો હવે જે આપણે કટોરીમાં ટમેટા લીધા છે એ કટોરી આપણે એની પાણીને ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, આપણે દૂધી પાકે છે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો હવે એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણી દૂધી બાફાઈ ગઈ હશે, તો આપણે હવે દૂધીને જોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મસાલા જો ક્રશ કરવાનો ડબ્બો આવે છે એ આપણે લઈશું આવી રીતના. જે ઝીણી દૂધી આપણી બાફાઈ તો ગઈ છે, લેકિન હવે આવા ડબ્બામાં આપણે એને પીસી લઈશું સારી રીતે. આવી રીતે તમે જોઈ શકો છો, ઘરી તો ગઈ છે, લેકિન હજી આપણે એને ક્રશ કરી નાખીશું. રબરના ઢાંકણાને આવી રીતે અને આવી રીતે આપણે દબાવીશું, ઝીણી થઈ જશે. આપણે મિક્સરની કાંઈ જરૂર નથી ફ્રેન્ડ્સ. આવી રીતે ડબ્બો હોય તમારે કને કે ના હોય તો ગ્લાસની મદદ સે પણ તમે આવી રીતે કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઝીણી થઈ ગઈ છે.
મિક્સરની કાંઈ જરૂર નથી કે પીસવાની પણ તમે કાંઈ જરૂર નથી. તમે જોઈ શકો છો, સારી રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે દૂધીના કઢીનો વઘાર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે 2 ચમચા તેલ લીધો છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય તો ફ્રેન્ડ્સ, આવી રીતના ક્યારે પણ કઢી ના બનાવી હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ચમચી આપણે રાઈ ઉમેરી છે. સ્વાદ અનુસાર આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરી છે. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય અને હિંગ, તો એનામાં આપણે મીઠો લીમડો લીધો છે, આપણે એક ડાળખી લીધી છે, એ પણ આપણે એનામાં ઉમેરી નાખીશું. હવે એનામાં આપણે લીમડો ઉમેરીશું અને પછી આપણે જે મસાલો બનાવ્યો છે, તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો તમે કઢી તો બનાવી હશે, પણ દૂધીની આવી રીતે કઢી ક્યારે પણ ના બનાવી હશે. તમારા ઘરમાં નાના છોકરા કે મોટા લોકોને આ રેસીપી તમને બહુ જ પસંદ આવશે કે ટમેટા કે મરચા તમે ખાશો તો તમને ખાવામાં પણ આડા નહીં આવે અને આ કઢી તમને દૂધીની કઢી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. આપણે એને મિક્સ કરી નાખીશું અને 2 ખણ મિનિટ એને આપણે આપણો મસાલો સારી રીતે પાકી જાય. તો 2 ખણ મિનિટ થઈ ગયું છે. હવે આપણે જે દૂધી આપણે ક્રશ કરી નાખીશું એ આપણે એનામાં ઉમેરીશું અને પછી આપણે એનામાં મસાલામાં સારી રીતે એને પકાવ. એની ખુશ્બુ બહુ આવે છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે. અને તમારા ઘરમાં છોકરાઓને તમે આવી રીતે બનાવીને ખવડાવશો, મોટાને, તો એ બહુ જ એને પસંદ કરશે અને તમે ઘડી ઘડી આવી રીતે બનાવશો, એ મારી ગેરંટી. એને થોડી દેર પાકવા દેશું. ફ્રેન્ડ્સ, આપણે 2 ખણ મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું છાશ. જો તમારે ઘરે દહીં હોય તો પણ તમે એને ઉમેરી શકો છો અને છાશ હોય તો પણ ચાલશે. હવે આપણે થોડી થોડી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું આવી રીતના, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં આ કટોરો છાશનો અડધો લીધો હતો ફ્રેન્ડ્સ, ઘણું બધું નથી ઉમેર્યું. અને હવે એને આપણે 3 ખણ 4 મિનિટ એને પાકવા દઈશું, સારી રીતે પાકી જાય. જો તમને મીઠી ભાવતી હોય તો તમે એનામાં ખાંડ ઉમેરી શકો છો અને એમ જ હોય તો પણ તમને જેવી તમે ખાટી મીઠી ખાતા હો એ પ્રમાણે. હવે એનામાં થોડા આપણે લીલા ધાણા ઉમેરીશું અને 3થી 4 મિનિટ એને આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણી 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગઈ છે દૂધીવાળી કઢી. અને તમે આવી રીતે ક્યારે પણ બનાવી ના હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં આવી રીતે બધા લોકોને પસંદ આવશે એ મારી ગેરંટી છે. તો જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.